વડોદરા નકલી CBI અધિકારી ઝડપાયો. પોલીસ ભવન ખાતે પહોંચી સીબીઆઈના અધિકારીની ઓળખ આપતો હતો. શંકા જતા રાવપુરા પોલીસને સોંપાયો હતો. પૂછપરછમાં તે કડિયા કામ કરતો હોવાનું સામે આવ્યું. મૂળ મોરબીના ઘનશ્યામ સંઘાણીની ધરપકડ કરાઈ હતી. પોલીસ અને પત્રકારના બોગસ I card મળી આવ્યા. દિલ્હીથી I card ખરીદ્યાનું જણાવ્યું. ઘનશ્યામ સંઘાણીનો જામીન પર છુટકારો.
સીબીઆઈના નામે નથી આરોપી. આરોપી પોતાને પ્રેસનો વ્યક્તિ ઓળખાણ આપે છે. અલગ અલગ ટ્રસ્ટ હોય, ધારો કે CBI નામનો કોઈ ટ્રસ્ટ હોય, સીઆઈડી ક્રાઇમ નામનો ટ્રસ્ટ હોય. ધારો કે આણે લખ્યું છે CBI ક્રાઇમ ભારત ઇન્ડિયા, બરાબર, United News Circle Agency. He is giving એની પોતાની ઓળખાણ પ્રેસ તરીકેની આપે છે. ધારો કે દિલ્હી ક્રાઇમ, તો અહીંયા પોતાની ઓળખાણ press, is a journalist recognize by this agency, બરાબર. પછી અહીંયા આવે સીએનપી, બરાબર, એમાં પણ એ પોતાની પ્રેસ તરીકેની, પ્રેસ મીડિયાનો માણસ છે એવી રીતે પોતાના આઈડી કાર્ડ બનાવીને આવેલો હતો અને વડી કચેરી પણ હતો. અલગ અલગ કચેરી જતા બીએનએસની કલમ બસો પાંચ મુજબ કે પોલીસ કર્મચારી કે કોઈ પણ સરકારી કર્મચારી હોય, એના એના ગણવેશનું ધારણ કરવું, એના કોઈ આર્ટિકલને ધારણ કરવું, એનો ઉપયોગ ખોટો બદ ઇરાદાથી કરવો, એની અમે આ કલમ પ્રમાણે ગુનો નોંધેલો.
આ ક્યાં ગયો હતો અને કયા પ્રકારની જાણકારી મળી?
એક અલગ અલગ કચેરીમાં જતો હતો. પોલીસ ભવન ખાતે, અમારા જે વડોદરા સિટી પોલીસ પોલીસ ભવન કચેરી ખાતે પણ ગયેલો, ત્યારબાદ અહીંયા પણ રાવપુરા પોલીસ સ્ટેશનમાં પણ ધ્યાને આવતા એના વિરુદ્ધમાં અમે કાર્યવાહી કરી.
શું બોડી લાગે?
હવે એ તો આઈડી કાર્ડનો અલગ અલગ ઉપયોગ કરતો હોય, એના આઈડી કાર્ડના આધારે પોતાની ખોટી ઓળખાણ આપી અને પછી એક્સેસ મેળવતો હોય. પછી એના એના ઈરાદામાં તો ઘણા બધા આગળ પોઈન્ટ્સ આવે, પણ અત્યારે હાલ એને આ જે ઉપયોગ કર્યો છે એ અમારા ધ્યાને આવ્યું. ઘનશ્યામભાઈ સંઘાણી નામ છે, મૂળ મોરબીના છેલ્લા વર્ષોમાં વડોદરામાં પણ રહે છે અને વડોદરાની અલગ અલગ એજન્સીસમાં જાય છે અને આ આઈ કાર્ડનો ઉપયોગ કરે છે. પોતાની ઓળખ પ્રેસ વિભાગનો માણસ કહે છે, પણ આ સંસ્થાઓ દ્વારા એમને, ટ્રસ્ટ દ્વારા એમને અને ખોટી ઓળખ આપી અને સરકારી સાથે એના પૂરા કરવાના એને પ્રયત્ન કરેલા હોય એવું એને એમો લાગે છે. અત્યારે નથી બાબત, ખાલી અમારા ધ્યાને એટલું આવે છે કે એની પાસે આ I card હતા અને આઈ કાર્ડની ખરાઈ કરતા એ I card કોઈ એવી ટ્રસ્ટ હોય, કોઈ ટ્રસ્ટમાં રજીસ્ટર્ડ થયેલું હોય એવું ધ્યાને નથી આવ્યું. અત્યારે હાલ તો નથી આવ્યું, તો ધ્યાનમાં આવશે તો will also. કે એનો દુરુપયોગ કર્યો.